હોળી ધૂળેટીને ધ્યાને લઈ દાહોદ, પંચમહાલ તરફના શ્રમયોગીઓને તેઓના વતન તરફ જવા માટે ભરૂચ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલનનું આયોજન હાથ ધરાયું છે.
ભરૂચ એસટી વિભાગ દ્વારા હોળી ધૂળેટી પર્વે ગત વર્ષે 78 વાહનો સંચાલિત કરી 11 લાખની આવક સાથે 5200 શ્રમયોગીઓનું વહન કરાયું હતું, જે ધ્યાને લઈ ચાલુ વર્ષે પણ રોજિંદા 30 બસોનું આયોજન હાથ ધર્યું છે. Bholav bus station, GNFC, Ankleshwar GIDC bus સ્ટેશનથી એક્સ્ટ્રા 90 બસોનું સંચાલન શરૂ કરાયું છે. શ્રમયોગીઓને વતન જવા અર્થે આખા બસની માંગણી કરીએથી એસટી આપના દ્વારે સૂત્ર હેઠળ તેઓના કામ કરવાના સ્થળથી બસની સુવિધા ઉપલબ્ધ કરાવશે.
આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ ભરૂચ વિભાગ દ્વારા એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલ છે, જેમાં ગત વર્ષના એક્સ્ટ્રા સંચાલનના પરિણામો જોતા ગત વર્ષે વિભાગ દ્વારા 78 બસો એક્સ્ટ્રા દોડાવવામાં આવેલ હતી, જે થકી વિભાગ દ્વારા 11 લાખની આવક મળવા પામેલ છે. તેને ધ્યાને લઈ ચાલુ વર્ષે પણ એક્સ્ટ્રા સંચાલનનું આયોજન હાથ ધરેલું છે, જેમાં રોજિંદા 30 બસોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જે અલગ અલગ સ્થળોએ અંકલેશ્વર જીઆઈડીસી, ભરૂચ ભોલાવ બસ સ્ટેશન તેમજ જીએનએફસી બસ સ્ટેશન ખાતેથી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. તેમજ દાહોદ, પંચમહાલ તરફના શ્રમયોગીઓને તેઓના ગંતવ્ય સ્થળે સહેલાઈથી અને સરળતાથી પહોંચી શકે તેને ધ્યાને લઈ એસટી આપના દ્વારે એક સ્લોગન થકી.